વચનામૃત દસમું. और एक समय श्री जी गोकुल ते आपू श्री यमुना जी स्नान करवे को पधारे हैं। तहाँ सब भगवदीय संग वैष्णव जल क्रीड़ा दर्शन श्रृंगार श्री यमुना जी को सराजाम सब लिए हैं। तब व्रज के वृक्ष लता को देख के श्री जी अपने श्रीमुख सो श्री भागवत को श्लोक पढ़े। अहो ऐसा वरम जन्म सर्व प्राणियोपजीन सुजनस्येवयेसावें विमुखायान्ति नार्थिनः इति वचनात्। अहो ए वृक्ष है सो तो बड़े भगवदीय है, जाके परमार्थ सो देह है, और जो अर्थी की याचना भंग न करे ऐसे कर्मक देह है। भगवत चरणारविंद को स्पर्श की वांछा सो अपनी इच्छा ते वृक्ष हो रह्यो है। ताबिरिया को वैष्णव ने एक फल वृक्ष को तोरियो। तब श्री जी ने देखियो, तब बहुत खीजे, अरे तूने ये कहा करियो, तो को बहुत अपराध पड़ियो। कौन जो ये कहा वृक्ष है, ये तो साक्षात भगवदीय है, ताकू कौन तोरत हो। तब उन वैष्णवन ने मन में बहुत खेद पायो, अरे महाराज राज, मैंने तो अपराध कियो, सो कैसे निवृत्ति पावे। तब श्री जी बोले, जो वैष्णव भगवदीय द्रोह जैसो को बड़ो अपराध है नहीं, ताके ऊपर आपको भगवत को श्लोक पढ़े। आयु श्रियम यशो धर्मम लोकानाशीष एव च हंति श्रेयांसि सर्वाणि पुंसो महदत्तिकम। ऐसे है परी तुम ऐसो करो, जो ये फल है सो श्रीनाथ जी के मंदिर में डारो, को जो ये फल को श्री जी अंगीकार करेंगे और तेरो दोष निवृत्त होएगो। तब वे वैष्णव ने ऐसी सुनी के चित्त स्वस्थ भयो, जो श्री जी ने कर्म प्रायश्चित मिटायो। फिर वे वैष्णव फल लेके श्री जी के मंदिर में जाए के धरियो। ऐसे प्रभु अपने भक्तन के कर्म निवृत्त्यर्थे प्रगटे इति वचनात्। इति दसम વચનામૃત સંપૂર્ણ. દસમા વચનામૃતનો ભાવાર્થ. ઉપરોક્ત દસમા વચનામૃતમાં શ્રી ગોપાલલાલજી વ્રજભૂમિના વૃક્ષ, લતા વગેરેનું સ્વરૂપ અને મહાત્મ્ય સમજાવી રહ્યા છે. તેમાં જે ભગવદીઓનો દ્રોહ ક્યારેય ન કરવો. અહીંયા દસમા વચનામૃતમાં શ્રી ઠાકોરજી પહેલું તો વ્રજના વૃક્ષ લતા પત્તા છે એનું શું સ્વરૂપ છે એ સમજાવી રહ્યા છે, તથા વૃક્ષની સાથે ભગવદીઓના જે લક્ષણ છે એ સમજાવી રહ્યા છે અને ભગવદીઓનો દ્રોહ ક્યારેય ન કરવો. આ ત્રણ વસ્તુનું શ્રી ઠાકોરજી અહીંયા સમજાવી રહ્યા છે.
તેમાં જે ભગવદીઓનો દ્રોહ ક્યારેય ન કરવો, દ્રોહ કરવાથી મહાન હાનિ થાય છે તેવું સ્પષ્ટ સમજાવી રહ્યા છે. વ્રજભૂમિની અલૌકિકતા કેટલી છે તે આ વચનામૃતથી સિદ્ધ થાય છે. વ્રજભૂમિની અંદર પ્રભુની લીલામાં જડ ચેતનવંત બની જાય છે અને ચેતન જડવંત બની જાય છે, તેવું મહાન રમણ સ્થળ બીજું એકેય નથી. જુઓ અહીંયા શું કીધું, વ્રજભૂમિની અંદર પ્રભુની લીલામાં જડ, જડ કહેતા કે જે સ્થિર છે, જે હલીચલી નથી શકતું તે ચેતનવંત બની જાય છે. એટલે કે એમાં પ્રાણ પૂરાય છે ને એ હાલવા ડોલવા માંડે છે અને ચેતન જળવંત બની જાય છે. એટલે કે જે હલીચલી શકે છે, અસ્થિર છે, એ જળ બની જાય છે ઠાકોરજીની લીલાના દર્શન કરીને. આવું મહાન રમણ સ્થળ બીજું એકેય નથી. વ્રજ તો ગોલોકની સમાન છે. તેથી શ્રી ઠાકોરજીએ પોતાની અલૌકિક દિવ્ય લીલા ત્યાં પ્રગટ કરી છે. એટલે જ ઠાકોરજીએ વ્રજને ગોલોકની સમાન ઉપમા આપી છે. તેથી જ શ્રી ઠાકોરજીએ પોતાની અલૌકિક દિવ્ય લીલાને વ્રજમાં પ્રગટ કરી છે. હવે એક સમય શ્રી ગોપાલલાલજી શ્રી ગોકુલમાં શ્રી ઠકરાણી ઘાટે યમુનાજીમાં સ્નાન કરવા પધારે છે, ત્યારે નિજ અંગીકૃત ભગવદીયનું જૂથ તથા વૈષ્ણવનું જૂથ જલક્રીડાના દર્શન કરવા સાથે છે. શ્રી ગોપાલલાલજીએ શ્રી યમુનાજીનો શૃંગાર તથા સામગ્રી સાથે લીધી છે. મારા વાલા, હવે આપણે ગોકુલ જઈએ ને ત્યારે આ જે શ્રી ઠાકોરજીએ લીલા કરીને એનું આમ મનોમન ચિંતન કરવાનું કે શ્રી ઠાકોરજી અહીંયાથી આવી રીતે પધારી રહ્યા છે, સાથે વૈષ્ણવનું જૂથ બિરાજે છે, સાથે વૈષ્ણવો પાસે શૃંગાર અને સામગ્રી વૈષ્ણવે સાથે લીધી છે, ત્યારે રસ્તે પ્રભુ ચાલી રહ્યા છે. આવી લીલાના આમ ચિંતન કરીએ ને તોય તે એક અલગ જ અનુભવ થાય એવી વિનંતી છે. સર્વે વૈષ્ણવ આ ટ્રાય કરજો. ત્યારે રસ્તે ચાલતા વૃજના લત્તા વગેરેને જોઈને શ્રીજી પોતે તેના સ્વરૂપનું મહાત્મ્ય શ્રીમુખથી સમજાવી રહ્યા છે કે આ વૃક્ષનું સ્વરૂપ અને તેમનું જીવન કેવું છે. આ વૃક્ષો તો મહાન ભગવદીય છે, જેણે પરમાર્થને માટે દેહને ધારણ કરેલો છે. કોઈ પણ યાચકની યાચના અનાદર કરતા નથી. તેવો કર્મમય દેહ જેમનો છે અને ભગવત ચરણારવિંદની રજના સ્પર્શની ઈચ્છાથી પોતાની સ્વઈચ્છાએ વૃક્ષનું સ્વરૂપ ધારણ કર્યું છે. જો આગળના વચનામૃત નવમામાં પણ આપણે જોયું કે બ્રહ્માદિક દેવો પણ એવું મનમાં ખેદ થાય છે કે જો હમ વૃજ કો વૃક્ષ ગુલ્મલત્તા કોણ ભયે, કે જ્યાં શ્રી ઠાકોરજી સગુણ દેહે પધાર્યા છે એમના ચરણની રજનો અમને સ્પર્શ થાત, આ ગોપીઓની ચરણનો રજનો અમને સ્પર્શ થાત. તો એવી જ રીતે આ ભગવત ચરણારવિંદની રજના સ્પર્શની ઈચ્છા જે જીવોને જે જીવોને રાસના સમયે હતી તે જીવો વૃક્ષનું સ્વરૂપ ધારણ કરીને અત્યારે વ્રજમાં પધાર્યા છે. વૃક્ષનો દાખલો આપીને ભગવદીયના લક્ષણો સમજાવે છે. વૃક્ષનો સ્વભાવ હંમેશા ઉદાર હોય છે. તેના આશ્રયે આવનારને તેની ઈચ્છા પૂરણ કરે છે, શીતળતા આપે છે. કોઈ તેના ઉપર પથ્થર ફેંકે તો તેને ફલ આપે છે. કોઈ તેને કાપે તો તેની ઉપર ક્રોધ કરતું નથી અને જે તેનું સિંચન કરે છે તેને સિંચે છે, તેને સ્નેહ કરતું નથી. પોતાના ડાળી, પાંદડા, છાલ, મૂળ, ફળ, ફૂલ વગેરેને પરોપકાર અર્થે આપે છે. પોતાના મસ્તક ઉપર અસહ્ય તાપને સહન કરીને બીજાને શીતળતા આપે છે. સુરદાસ એક પદમાં વૃક્ષ વિશે ગાય છે. મન રે તું વૃક્ષન કો મત લે, વૃક્ષન કો મત લે, મન રે તું વૃક્ષન કો મત લે. કાટે તાપર ક્રોધ ન કરહી, સિંચે નાહી સ્નેહ, મન રે તું વૃક્ષન કો મત લે. જો કો તાપે પથ્થર ચલાવે, તાહી કો ફલ દે. અપને સિર પર ધૂપ સહત હૈ, અપને સિર પર ધૂપ સહત હૈ, ઓરન છાયા દે, મન રે તું વૃક્ષન કો મત લે. ધન્ય ધન્ય જડ પરમ પદાર્થ, વૃથા મનુષ્ય કી દેહ. ધન્ય ધન્ય જડ પરમ પદાર્થ, વૃથા મનુષ્ય કી દેહ. સૂરદાસ મન કર્મ વચને કરી, સૂરદાસ મન કર્મ વચને કરી, ભક્તન કો મત એહ, મન રે તું વૃક્ષન કો મત લે, વૃક્ષન કો મત લે, મન રે તું વૃક્ષન કો મત લે. જો અહીંયા સુરદાસજી કેવું સુંદર દૃષ્ટાંત આપી રહ્યા છે કે જે એને કાપે છે એના પર તે ક્રોધ નથી કરતા વૃક્ષ, જે એમને સિંચે છે કે જે તેમને રોજ જલથી સિંચે છે એમને વધારે સ્નેહ નથી કરતા, જે એના પર પથ્થર ચલાવે છે એને જ પોતાનું ફળ આપે છે.
પોતાના શિર પર ધૂપ સહન કરીને બીજાને છાયા આપે છે. ઉપરોક્ત પદમાં આગળ ભાવાર્થ લખ્યો તે મુજબ સુરદાસજી વર્ણન કરતા છેવટમાં કહે છે કે ધન્ય છે એ જડ દેખાતા વૃક્ષને, પણ મનુષ્યની દેહ તો સાવ નકામી છે. સુરદાસજી કહે છે, મન, વચન અને કર્મથી ભક્તનો સ્વભાવ એવો જ પરોપકારી હોવો જોઈએ. આપણને હકલમાં ડોસાભાઈ પણ આજ્ઞા કરે છે ને કે સ્વાર્થનો નવ રાખે સંગ, પરમાર્થમાં અર્પે અંગ. એ ભગવદીઓના લક્ષણ આપણને હાકલમાં ડોસાભાઈ બતાવી રહ્યા છે. આમ વૃક્ષના મતથી ભગવદીઓના લક્ષણો સમજાવ્યા છે. ભગવદીઓની એક જ ઈચ્છા માત્ર હોવી જોઈએ, જે ભગવત ચરણારવિંદની પ્રાપ્તિ માટે વ્રજના જે વૃક્ષો છે તે મહાન છે. જે પૂર્વના જીવોના મન મનોરથ અધૂરા રહ્યા તે ભગવદ લીલાના દર્શનની ઈચ્છાથી વૃક્ષોનું સ્વરૂપ ધારણ કરી રહ્યા છે. જો અહીંયા જે પૂર્વના જીવોના મનોરથ અધૂરા હતા ને એ પોતે જ વૃક્ષો બનીને વ્રજમાં પ્રગટ થયા છે. ત્યારે તે સમયે એક વૈષ્ણવે વૃક્ષ ઉપરથી ફલ તોડ્યું. ત્યારે તે શ્રી ગોપાલલાલજીએ જોયું અને તેની ઉપર બહુ જ ખીજાયા અને કહ્યું, અરે ત્યાં શું કર્યું? તને તો બહુ જ અપરાધ લાગ્યો. કેમ કે શું એ વૃક્ષ છે? એ તો સાક્ષાત ભગવદીય છે, તેને શા માટે તોડ્યું? ત્યારે તે વૈષ્ણવ પોતાના મનમાં બહુ જ દુઃખ પામ્યો અને કહેવા લાગ્યો, અરે મહારાજ, મેં તો મહાન અપરાધ કર્યો, તે હવે કેમ નિવૃત્ત થાય? ત્યારે શ્રીજીએ કહ્યું, જે વૈષ્ણવ, ભગવદીયના અપરાધ જેવો બીજો મોટો કોઈ દોષ નથી. તેની ઉપર આપ શ્રી ભગવત શ્લોક કહીને સમજાવવા લાગ્યા કે ભગવદીઓનો અપરાધ કરનારાના આયુષનો, લક્ષ્મીનો, યશનો, ધર્મનો, પુણ્યલોકનો, સુખનો તેમજ સર્વ કલ્યાણનો નાશ થાય છે. માટે ભગવદીનો અપરાધ ક્યારેય ન કરવો. માટે તે અપરાધમાંથી છૂટવા માટે તું એમ કર, તે ફલને શ્રીનાથજીના મંદિરમાં ધરીને આવ. જો મારા વાલા, ભગવદીઓનો અપરાધ આપણે ક્યારેય ન કરવો. આપણે નાની વાતમાં પણ જોઈએ છીએ, બધા પ્રસંગોમાં પણ જોઈએ છીએ અને ઘણી જગ્યાએ આપણે સાંભળતા પણ હોઈએ છીએ કે ભગવદીઓનો દ્રોહ ક્યારેય ન કરવો. કેમ કે શ્રી ઠાકોરજીએ પોતાનું કારણ ભગવદીઓમાં રાખ્યું છે. કારણ માન્યો શ્રીજી અપનો પંચજનકી માય, એકો કારણ રાખવો પકડી ભગવદી બાઈ. આપણે પુષ્ટિ પ્રકાશમાં પણ જોઈએ છીએ કે ભગવદીઓના કેટલું મહાત્મ્ય છે આપણી સૃષ્ટિમાં, કે એમના થકી જ આપણે 84ના ભવસાગરમાંથી તરી જઈએ છીએ અને શ્રી ઠાકોરજીની પ્રાપ્તિ કરાવવાવાળા પણ ભગવદી જ છે. એનો અપરાધ ક્યારેય ન કરવો. આ એક વાત વૈષ્ણવે સાક્ષાત આનાથી ડરપત ડરપત રહેનો.
હવે અહીંયા જ્યારે વૈષ્ણવે ફળ તોડ્યું ત્યારે શ્રી ઠાકોરજીએ એમનો ઉપાય, એમના પ્રાયશ્ચિત રૂપે જે આજ્ઞા કરી કે તું એમ કર, તે ફલને શ્રીનાથજીના મંદિરમાં ધરી આવ, જેથી તે અપરાધમાંથી છૂટવા તું મુક્ત થશે, કારણ કે તે ફલનો શ્રીજી અંગીકાર કરશે એટલે તારો દોષ નિવૃત્ત થશે. તે સાંભળીને તે વૈષ્ણવે તેમ કર્યું અને પોતાના મનમાં પ્રસન્ન થયો કે શ્રીજીએ મારા કર્મનું પ્રાયશ્ચિત મટાડ્યું. એવા મારા પ્રભુ ભક્તના કર્મને નિવૃત્ત કરવા માટે ભૂતલ ઉપર પ્રગટ્યા છે. તેમાં વાતના સિદ્ધાંતમાં સમજાય છે, પ્રભુની આજ્ઞાનું પાલન કરવાથી ભક્તના સર્વ પ્રકારના કર્મના બંધન નાશ પામે છે. ઇતિ દસમ વચનામૃત સંપૂર્ણ. મારી કંઈ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરજો. Jay Shri gopal.